સુરેન્દ્રનગરની સુપ્રસિદ્ધ અને હાઈફાઈ સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સ્કૂલમાં વિદ્યાર્થીઓએ સુવિધાઓ ઉપલબ્ધ ન કરાવતા હોય મોટો હોબાળો અને સંચાલક મંડળ અને વિદ્યાર્થીઓ આમને સામને થઈ બોલાચાલી થતાં અફરાતફરી થઈ ગઈ હતી.
સુરેન્દ્રનગરની સુપ્રસિદ્ધ અને હાઈ ફાઈ સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સ્કૂલમાં વિદ્યાર્થીઓએ સુવિધાઓ ઉપલબ્ધ ન કરાવતા થયો હતો મોટો હોબાળો અને સંચાલક મંડળ અને વિદ્યાર્થીઓ આમને સામને અને બોલાચાલી થતા અફરાતફરી મચી ગઈ હતી. તગડી ફી વસૂલતી શાળામાં સુવિધાના નામે મીંડું થતાં થયો હતો આ હોબાળો, જેમાં સંચાલક મંડળ દ્વારા વિદ્યાર્થીઓને અને પત્રકાર મિત્રને ધુતકાયો અને 35,000 જેટલી વસૂલતી શાળામાં એસીની સુવિધા ઉપલબ્ધ ન હોવાના કારણે આજે થયો હતો મોટો હોબાળો. તેમાં સંચાલક વિપના જિલ્લાનો પ્રમુખ હોવાથી તેમની દાદાગીરી પર રાષ્ટ્રને કરોડો રૂપિયાની મિલકત ધરાવતા હોય છતાં આઈટીના હાથ અડાડી શકતા નથી અને વિદ્યાર્થીઓને હરામીના દીકરા કહ્યા. તેમજ લોકોમાં રોષ છે કે સારી શાળામાં તગડી ફી આપીને ભણતા વિદ્યાર્થીને શું હરામીના દીકરા કહેવાય?
એસી નહીં નાખી.
શા માટે?
મને પંખા બંધ થઈ ગયા, ચાલુ નહીં.
કેટલી ફી આપો છો?
32,500.
એટલે એક સેમેસ્ટરની કે વર્ષ?
35,000. બે સેમેસ્ટરની.
કેટલી?
બે સેમેસ્ટરની 35,000.
અને પહોંચ કેટલી આપે?
પાંચ 2,000ની.
હા?
2,000.
પહોંચ 2,000ની ખાલી? એટલે તમે કઈ વિરોધ કર્યો તો વાંધો?
હા, પેલા અમે કીધું હતું પણ પછી માયના જ નહીં.
એમ તો તમારા મા બાપને તમે જાણ કરી?
હા, હા પાડી કે આંદોલન કરજો તમે.
આંદોલન કરવાનું કીધું?
અમને ગાયરું દીધી છે.
ગાળું દીધી?
હા, અમને એમ કીધું કે તમારે ઉખાડવું હોય ને ઉખાડ લેજો.
કોને કીધું આવું?
નરેન્દ્ર કે બાપા તેવડ હોય ને એટલું કરજો. ભોસડીના કીધું.
કોણ, કયા કયા સાહેબે તમને ગાળું દીધી?
એક નરેન્દ્ર સાહેબ, એક સાહેબ અને એક શંકર સાહેબ ને.
કોણ કોણ સાહેબ બધા?
કેન સાહેબ, છસો, નરેન્દ્ર સાહેબ.
પ્રવીણભાઈ પરમારનો રિપોર્ટ, S9 news, સુરેન્દ્રનગર.